છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામના બસ્કરી ફળિયામાં પીવાના પાણી માટે ફળિયાના લોકોને 2 કિલોમીટર દૂર નર્મદા નદીનું ડહોળુ પાણી પીવા માટે મજબૂર.આ ગામથી નજીક આવેલું હાફેશ્વર ગામથી નર્મદા નદીનું પાણી છેક દાહોદ પહોંચ્યું, પરંતુ નર્મદા નદીના કિનારે વસતા લોકો જ તરસે મરી રહ્યા છે. ગુજરાત રાજ્યના 33 જિલ્લાઓમાં સૌથી પછાત છોટાઉદેપુર જિલ્લાનો કવાંટ તાલુકો ગણાય છે. એ ઉપરાંત મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યના સરહદી વિસ્તારમાં હજુ સુધી વિકાસ પહોંચ્યો નથીની વરવી વાસ્તવિકતા સામે આવી છે. કવાંટ તાલુકાના હાફેશ્વરથી નર્મદા નદીનું પાણી પાઇપલાઇન મારફતે છેક દાહોદ સુધી પહોંચાડવામાં આવ્યું છે, પરંતુ હાફેશ્વર જૂથ ગ્રામ પંચાયતના તુરખેડા ગામના બસ્કરી ફળિયામાં નિવાસ કરતા 30 પરિવારના 125 જેટલા પરિવારોના સભ્યો અને પશુઓ પીવાના પાણી માટે ફાંફા મારી રહ્યા છે. તુરખેડા ગામના બસ્કરી ફળિયાની રૂબરૂ મુલાકાત લેતા નવ નેજે પાણી આવી જાય તે રીતે એક નહીં પરંતુ અનેક ડુંગરાનો ઉતાર ચઢાવ ચડીને પહોંચી શકાયું હતું. તુરખેડા ગામના આ ફળિયામાં રૂબરૂની મુલાકાત દરમિયાન સ્થાનિક લોકોની આપવીતી જણાવતા એક તબક્કે હૃદયમાં ધ્રાસકો પડ્યો હતો. નર્મદા નદીના કિનારે વસેલા આ બસ્કરી ફળિયાની મહિલાઓ સાથે પુરુષો અનેક ડુંગરા ઉતરી 2 કિલોમીટર દૂર નર્મદા નદીમાં પીવાનું પાણી લેવા જાય છે. નર્મદા નદીનું ડહોળું પાણી ભરી બેડાઓ માથે મૂકી મહિલાઓ અનેક ડુંગર ચડી ઘર સુધી પાણી લાવવા માટે મજબૂર બની છે. નર્મદા નદીના કાંઠાથી ખાલી હાથે ટેકરા ચડવું મુશ્કેલ છે, ત્યારે મજબૂત બાવડાની આદિવાસી મહિલાઓ માથે પાણીના બેડા ઊંચકી ટેકરા ચડી પાણી લાવે એના હૃદયદ્રાવક દ્રશ્યો આંખમાં આંસુ આવી જાય તેવા સર્જાયા હતા. પરંતુ જાડી ચામડીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સત્તાધીશો આ ગામના લોકોની વેદના સમજશે કે કેમ તે એક પ્રશ્ન ઊભો થાય છે.
તાલુકા, તુરખેડા ગામ, બસકરિયા ફળિયા. અમારે પાણીનો બહુ તકલીફ છે. નર્મદા કિનારેથી નો લાવીએ ને વાટે બેસતા બેસતા આયા, અડધો ડુંગર ચડે ને બહીએ, પાણી પીને પાછા ચડીએ, તે પાછા ઉપર ચડીને બેસીએ, તો પછી ઘેર આવીને આવતા થાકો પીએ, પછી કામ કરીએ. આમ ભારી તકલીફ છે અમારે પાણીની જ. ને અમારે નિહાર જોવે ને રસ્તો જોવે, ત્રણ વસ્તુ જોવે. 2 કિલોમીટર ડુંગર ઉપર આવીએ, આમ ઉપર પાણી લઈને ચડવાનું. નર્મદા નદી ઉપર, ડુંગર ઉપર ઘર છે, ત્યાંથી પાણી લાવીને પીએ આમ નર્મદાથી.
2 કિલોમીટર. સરકાર અમને પાણીની સુવિધા કરી આલે એટલું અમને જોવે.
શું નામ?
જયંતિબેન.
કવાંટ તાલુકા, હાફેશ્વર પંચાયત, તુરખેડા ગામ, બસ્કરીયા ફળિયા. પાણીની બહુ તકલીફ છે. રોજ રોજ આમ વાત કરીએ, બાકી કશું કરી આલતા નથી. આમ બધી બેની જીન નર્મદાથી પાણી લાવીએ, છોકરાને રાંધી ખવડાવીએ, નાહવા ધોવાનું નર્મદા, બધું આવું સગવડ આમ કરીએ. એવી એવી તકલીફ આમ કરીએ. બધાને આમ વાત કરીએ, બાકી કોઈ સગવડ નથી કરી આલતા અમને. આમ માથે પાણી લાવીએ, બેહી બેહીને થાકી જઈએ છે, રસ્તામાં બેસતા બેસતા આવીએ છીએ આમ મૂર્ખી.
કવાંટ તાલુકો, તુરખેડા ગામ, બસ્કરિયા ફળિયાને બહુ પાણીની તકલીફ. મોટા મોટા અધિકારીઓને બધાને રજૂઆત કરી, પણ અમારું કામ કોઈ કરતા નથી. બહુ તકલીફ પાણીનું. 2 કિલોમીટર પાણી લાવી નર્મદાથી પીએ, પણ બહુ તકલીફ છે. અમારું કોઈ કામ નહીં કરતા મોટા મોટા અધિકારી. ધારાસભ્યને બી મળીએ છે, તે બી અમારું નજીક આવી ગયું, આવતા વરસ કરવું કીધું હાવો. ઓણ બી વરસાદ નજીક આવજો, ઓણ બી નહીં કરવાના. જરૂરી અમારે તાત્કાલિક કામ થઈ જવા જોઈએ. જામશે, હા, રાઠવા.